શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિરના નાના રતડિયા પરિવાર દ્વારા આયોજિત શ્રી રામકથા જ્ઞાનયજ્ઞ ધાર્મિક મહોત્સવ સંપન્ન થયું. કચ્છ માંડવીના નાના રતડિયા ગામે શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિર ખાતે રામકથાનું તેમજ દ્વિતીય સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, કારા જ્વેલર્સના અનિલભાઈ પેથાણી સહિતના મહાનુભાવો અને ખાસ મોટી સંખ્યામાં ભાવિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કથાનું રસપાન કર્યું હતું. ટ્રસ્ટીગણે તેમજ ભાવિક ગણે કથા મહોત્સવને અને દ્વિતીય સમૂહ લગ્ન ઉત્સવને સફળ બનાવ્યો હતો.
ચરિતમ રઘુનાથસ્ય શતકોટિ પ્રવૈસ્તરક એકૈકમક્ષરમ પુંસામ મહાપાતકનાશનમ. ભગવાન રામનું નામ લેવાથી મહાપાપોનો નાશ થતો હોય છે, એવું આપણે આદિ અનાદિકાળથી શાસ્ત્રની પરંપરાથી આપણે શીખ્યા છીએ. અહીં શ્રીપીઠ આશાપુરા ધામ મધ્યે પરમ પૂજ્ય કલ્યાણગીરી બાપુના અધ્યક્ષસ્થાને અહીં રામચરિત માનસનું આયોજન થયું છે. રામચરિત માનસના વ્યાસપીઠ ઉપર ત્યાં રમેશભાઈ શુક્લ શાસ્ત્રીજી એ વ્યાસાસને બિરાજી અને પોતે ભગવાન રામની કથાનું પાન સૌ કોઈને કરાવી રહ્યા છે. આ રામકથામાં સાથે સાથે સમૂહ લગ્નનું પણ આયોજન પૂજ્યપાદ બાપુએ કર્યું હતું. પૂજ્ય કલ્યાણગીરી બાપુ અહીંયા શ્રીપીઠ આશાપુરાની અંદર જ્યારથી પધાર્યા છે ત્યારથી એ સમૂહ યજ્ઞોપવીતનું આયોજન હોય, સમૂહ લગ્નનું આયોજન હોય, ઘણા વખતથી કરી રહ્યા છે અને સનાતન ધર્મની સંસ્કૃતિને ઉજાગર કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. એમાં રામકથા તો સુખદાયીની રામકથા છે, એ આપણને બધાને મંગલદાયીની, સુખદાયીની છે. એવી આજની રામકથાનો આજે વિરામ પણ થવા જઈ રહ્યો છે. હાલમાં જ શ્રી સુંદરકાંડની કથાનું પણ અહીંયા ગાન થયું છે કે જ્યાં ભગવાન રામચંદ્રજીના કાર્ય માટે હનુમાનજીએ પોતે પરાક્રમ કર્યું હતું, એ પરાક્રમની કથા પણ વ્યાસજીએ વર્ણવી છે. તો આ રામકથા મને ને તમને સૌને જીવનમાં મંગલદાયીની મળે. અહીં બધા જ ભાવિકો, તમામ સનાતન સમાજના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં આવી અને રામકથાનું શ્રવણ કર્યું છે અને પ્રસાદ લીધો છે. તો આ ભૂમિ તપસ્થલી છે, મા જગદંબા આશાપુરા, એ આશાપુરાના અહીંયા બેસણા છે અને અહીંથી સૌ કોઈ સનાતની ભાઈઓ પોતે પોતાના કર્મનું ભાથું બાંધી અને પોતાનો સત્કર્મ કરવા માટે પ્રેરાઈ અને સારા કાર્યો માટે આગળ વધી રહ્યા છે. ત્યારે અહીંયા બાપુએ પણ જે કથાનું આયોજન કર્યું છે એમને પણ હું ખૂબ ખૂબ વંદન સાથે અભિનંદન પાઠવું છું કે કલ્યાણગીરી બાપુએ આ કથાનું આયોજન કરી અને સનાતન ધર્મનો પોતે પ્રચાર સદાય સાધુ છે, સંત છે, તો એ રીતે કરવું પડે તો એ રીતે કરતા રહ્યા છે. એમને પણ હું વંદના કરું છું. વ્યાસપીઠ ઉપર બિરાજમાન રમેશભાઈ શુક્લને પણ હું વંદના કરું છું. ધન્યવાદ. વિશેષમાં આ નાના રતડિયા શ્રીપીઠ એ પૂજ્યપાદ બ્રહ્મલીન ગિરિજાદત્ત ગિરિજી મહારાજની તપસ્થલી છે. એ પોતે વર્ષો સુધી અનાજ ન ખાઈને 108 વર્ષ જેટલી લાંબી ઉંમર સુધીનું આયુષ્ય ભોગવી અને સનાતન ધર્મના પ્રચાર માટે સદૈવ પ્રવૃત્ત રહ્યા હતા અને એવી આ તપસ્થલી ઉપર જે કાર્ય થયું છે એ કાર્યને હું બિરદાવું છું.
શ્રીપીઠ આશાપુરા ટ્રસ્ટ વતી આપ આવેલા નેટવાળાનું આપનું સ્વાગત કરું છું. આપણું આ મંદિર પરમ પૂજ્ય ગુરુજીએ લગભગ 60-70 વર્ષ રહીને અહીંયા તપસ્યા કરી અને એના ફલ સ્વરૂપે આપણો આ આખું સંકુલ ઊભું થયું. અત્યારે જે આપ સંકુલ જોઈ રહ્યા છો એના પહેલાં એક નાનું મંદિર હતું અને બાપુએ તપસ્યા કરીને લગભગ 32 વર્ષ પહેલાં મા આશાપુરાનું મંદિર બનાવ્યું અને આજથી 25 વર્ષ પહેલાં શ્રીપીઠની સ્થાપના પરમ પૂજ્ય ગુરુદેવે અહીંયા કરી. એની તપસ્યાને અનુરૂપ બાપુએ 109 વર્ષનું આયુષ્ય અહીંયા પૂરું કર્યું અને પોતે આ કોરોના કાળમાં આજથી 4 વર્ષ પહેલાં શાંત થયા. શાંત થયા પહેલાં કોકિલાબેન હોસ્પિટલમાં બાપુ દવા લેવા માટે હાજર હતા અને ગુરુજીને ત્યાં બોલાવ્યા અને કોકિલાબેન હોસ્પિટલની અંદર ગુરુજીને આશીર્વાદની સાથે જવાબદારી સોંપી. એ જવાબદારી રૂપે આજે આદ્ય ગુરુ આ ગાદી ઉપર બેઠેલા છે. આ ગુરુના ભારતભરમાં 18થી 19 આશ્રમ આવેલા છે, પણ આપણા અહીંયાના કચ્છના સેવકોના કોઈ પુણ્ય હશે અને ગુરુજીના આશીર્વાદ હશે એટલે મહામંડલેશ્વર આપણી ભૂમિ ઉપર બેઠા અને ગુરુજીના આજ્ઞાનું પાલન કર્યું. ગુરુજી આવતાની સાથેને અહીંયા બે પ્રસંગ આના પહેલાં કર્યા. એક સમૂહ લગ્ન ગયા વર્ષે પૂરા કર્યા, એમાં 8 જોડકા હતા. આ સમૂહ લગ્નમાં 39 જોડા અહીંયા બાપુની નિશ્રામાં લગ્ન કર્યા અને કહેતા આનંદ થાય છે કે અમે સંસારી લોકો જે કન્યાદાન ના આપી શકીએ એ બાપુ 1.75થી 2 લાખનું કન્યાદાન અને કરિયાવર બાપુ આપે છે. એટલે બાપુની તપસ્યા છે. અને આપ બહાર કદાચ જોશો તો અહીંયા જે સંકુલનું ડેવલપમેન્ટ થાય છે એ ડેવલપમેન્ટ બાપુ આદેશ આપે એટલે આવે એના સેવકગણ સીધું ચાલુ કરે છે. હું કહેતા હર્ષની લાગણી અનુભવું છું કે નારાયણ નથુ નાકરાણી પરિવારના સુપુત્રો સામે દેવસીભાઈના દીકરાઓ આપણું ભવન બનાવ્યું આખું, અને અહીં બાજુમાં જે માતાજીનું અંદર પરિસરમાં જે ડેવલપમેન્ટ છે એ બાપુની આશીર્વાદથી મારો સુપુત્ર પ્રિતેશ કરે છે. બાપુ જેને આદેશ આપે એ અહીંયા ચાલુ થઈ જાય છે. આપણા સત્સંગ હોલ માટે એક ભાઈ રાજપરના પ્રિતેશ સેંગાણી એ જબાન આપી ગયા છે. અને સાથે સાથે એમ પણ કહી દઉં કે વસંતભાઈના દિમાગમાં બાપુ બેઠા છે અને નવું ડેવલપમેન્ટ વસંતભાઈ કરશે. આ આખું સંકુલ જુઓ છો, એ સંકુલ બાપુએ વિકસાવ્યું છે. ગુરુ મહારાજના આશીર્વાદ અમારા બધા ઉપર છે, પણ અમારા ઉપર આદ્ય ગુરુના એવા આશીર્વાદ છે કે અમે રાત દિવસ નવા નવા કૂપળ કાઢીએ છીએ અને માતાજીનો પ્રસાદ અમે ધરતા રહીએ છીએ. અમે કોઈ અહીંયા ઉપકાર કરતા નથી. માએ અને ગુરુ મહારાજ, પરમ ગુરુ મહારાજે આપેલા છે એમાંથી અમે વાપરીએ છીએ. એટલે આપ અહીંયા પધાર્યા ગુરુ મહારાજના દર્શન કરવા માટે, અમારા અહોભાગ્ય છે. આપ વારે વારે આવો છો, અમને ખ્યાલ છે, દરેક પ્રસંગમાં આપ હાજર રહ્યો છો, એ બદલ હું આપનો ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. શ્રીપીઠ આશાપુરા માતાજીની કૃપાથી અને બ્રહ્મલીન ગુરુવર્ય શ્રી ગિરિજાદત્ત ગિરિજી મહારાજના સમાધિ સ્વરૂપે પણ શુભ આશીર્વાદ અને કલ્યાણાનંદ ગિરિજી મહારાજની જે મનોકામના એમાં જગદંબા આશાપુરા પરિપૂર્ણ કરી રહી હોય એવી ભાવનાથી જ્યારે શ્રીપીઠ આશાપુરા માતાજીનો આ પાટોત્સવ અને એની અંદર બાપુએ ઈચ્છા વ્યક્ત કરી કે આપણે સમૂહ લગ્નનું આયોજન કરીએ. સમૂહ લગ્નનું આયોજન થયા પછી પાછી મનમાં સ્ફૂર્ણા થઈ અને ગિરિજાદત્ત ગિરિજી મહારાજે જે એમને સ્ફૂર્ણા કરી હોય કે સમૂહ લગ્ન જ્યારે થતા હોય ત્યારે સમૂહ લગ્નની અંદર જેવા સીતારામના લગ્ન થયા હતા એવા આ દીકરીઓના લગ્ન થવા જોઈએ. ત્યારે બાપુએ કહ્યું કે આપણે આના માટે શ્રી નવાન્ન રામ પારાયણ જ્ઞાન યજ્ઞનું પણ સાથે આયોજન કરીએ, જેથી આ લગ્નની અંદર આવનારા એ જનકપુર અને અયોધ્યાનું વાતાવરણ બની જાય અને નવદાંપત્ય જીવનની અંદર પગલાં પાડે. અને 39 જોડલાઓ આ લગ્નની અંદર જોડાયા. આજે આપણે ગ્રહસ્થ જીવન જીવતા હોઈએ અને આપણા ઘરે પ્રસંગ કરવો હોય તો આપણે એક દિવસનું આયોજન કરતા હોઈએ, એનામાં પણ આપણે થાકી જતા હોઈએ. પરંતુ બાપુએ તો કહ્યું કે મારે તો મારી દીકરીઓના સારી રીતે, સુંદર રીતે અને વૈદિક પરંપરાથી લગ્ન થાય એવી રીતે આ લગ્નનું આયોજન કરવું છે. આનામાં વૈદિક પરંપરાનો ક્યાંય લોપ ન થાય એના માટે 2 દિવસનું આયોજન. પહેલા દિવસે પાટે બેસાડવાના, ગણપતિની સ્થાપના કરવાની, લગ્નના માંડવા રોપાય અને ગ્રહ શાંતિ સુધીનું કર્મ થાય એ પહેલા દિવસનું આયોજન. અને બીજા દિવસે જે દિવસે નવાન્ન રામ પારાયણ જ્ઞાન યજ્ઞની અંદર રામ વિવાહનો પ્રસંગ આવે એ જ સમયે બરોબર 39 39 જોડલાઓ ગ્રસ્ત જીવનની અંદર પ્રવેશે અને એ વિધિ વિધાન માટે સંપૂર્ણ રીતે વૈદિક પરંપરાથી જે લગ્નનું વિધાન 2.5થી 2.75 કલાક બરોબર ચાલેલું હતું અને અલગ અલગ જ્ઞાતિઓના હતા, પરંતુ જ્ઞાતિ રિવાજોને અહીંયા વિચાર ન લેતા વૈદિક પરંપરાને મહત્વ આપી અને એ મુજબ આ લગ્નનું આયોજન થયું. અને અંદાજે આ લગ્નની અંદર 20થી 25 હજાર લોકોની સંખ્યાએ ભાગ લીધો હતો અને મહાપ્રસાદનો પણ સંપૂર્ણ રીતે લાભ લીધો હતો. જેની અંદર શ્રીપીઠ આશાપુરા માતાજીના પરિવાર, ટ્રસ્ટીગણ, એના નામો આપણે પત્રિકા મુજબ જાણી શકશો. સાથે સાથે આ નવે નવ દિવસ જે મહાપ્રસાદ એના માટેના જે દાતા છે એ અનિલભાઈ પેથાણી ફરાદીવાળા, જેનું કચ્છની અંદર જ્યાં પણ લગ્નના માંડવા મંડપો બંધાય કે કથાના મંડપો બંધાય ત્યાં ભોજનના દાતા લગભગ જગ્યાએ એમનું જ નામ હું જોતો હોઉં છું, એમનું જ બેનર જોતો હોઉં છું. એમણે જ અહીંયા સામેથી કહ્યું કે જ્યારે આ 9 દિવસનું આયોજન કરો છો ત્યારે એનામાં જે મહાપ્રસાદ છે એ નવે નવ દિવસ અમારા પરિવાર તરફથી લેવાનું છે, એનામાં અમને જ સંપૂર્ણપણે લાભ આપજો. તો બાપુએ આશીર્વાદ આપી અને અનિલભાઈને કહ્યું કે આ સંપૂર્ણ સેવાનો લાભ તમને જ આપવામાં આવશે. કથાના પણ મુખ્ય દાતાઓ જે ટ્રસ્ટીગણ પણ આની અંદર સંમિલિત થયેલું છે અને સુપેરે પાર પાડવાને માટે પૈસા કરતાં પણ મહત્વનું પાસું છે સેવા. સેવા યજ્ઞ એ મહત્વનું છે. એના માટે આજુબાજુના જેટલા ગામડાઓ છે, નાના રતડિયા, મોટા રતડિયા, કોકલિયા, હમલા, મંજલ, શેરડી, ગઢસીસા, આ વિસ્તારના ભાઈઓએ ખભે ખભા મિલાવી અને સંપૂર્ણ સંકુલની અંદર એમને જે કંઈ સેવા આપવામાં આવી એ સેવાને સારી રીતે નિભાવી અને માતાજીના એમણે આશીર્વાદ લીધા છે. અને એમણે આ બધાને કહ્યું કે ભાઈ તમને થાક લાગો છે, હું તો ઘણી વખત રાત્રે 11 વાગે પણ રસોડામાં જાઉં ત્યારે પણ એ લોકો સેવામાં તત્પર હોય. અને અમારા એક ભાઈ તો એવા છે કે નવે નવ દિવસ, હું નામ નથી લેતો, પણ નવે નવ દિવસ સુધી ઉપવાસ કરી અને લોકોને જમાડવામાં પોતાની સેવા સંપૂર્ણપણે આપી છે. અહીંયા જે કોઈ પણ આવે છે એ પૂજ્ય બ્રહ્મલીન ગુરુવર્ય શ્રી ગિરિજા દત્તગિરિજી મહારાજનો શિષ્યગણ અને કલ્યાણાનંદ ગિરિજી મહારાજનો શિષ્યગણ એ સેવાને જ પ્રાધાન્ય આપે છે. એવું નથી કે ફક્ત કચ્છ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, દિલ્હી વગેરે, પાલનપુર, આ બધા અનેક સ્થળોએથી આવી અને આ સેવા યજ્ઞમાં જોડાયા અને જે સેવાભાવ બતાવ્યો છે તેથી જ આ કાર્ય સંપૂર્ણપણે સંપન્ન સારી રીતે થઈ શક્યો છે. અને વ્યાસપીઠ ઉપર બેઠેલા રમેશભાઈ શુક્લે પણ સૌ લોકોને કથાની અંદર એવા રસતરબોળ કરીને રાખ્યા છે કે કથા વિરામ પામી ગઈ હોય ને, જ્યારે અમે માઇક ઉપર એનાઉન્સ કરીએ કે મહાપ્રસાદ લેવા જાઓ, છતાં પણ લોકો એટલા કથાની અંદર અભિભૂત થયેલા હોય છે કે ઉઠવાનું નામ ન લે. પછી અમારે હાથ જોડવા પડે કે આ કથાને વિરામ થઈ ગયો છે, હવે આપ સૌ પ્રસાદ લેવા જાઓ.
જય માતાજી. આજે આપણે આ પ્રસંગની ઉજવણી 16 તારીખથી લઈને 24 તારીખે પૂર્ણાહુતિનો પ્રોગ્રામ હતો. આ પ્રોગ્રામમાં મોટા બાપુ આપણા ગિરજાદત્ત ગિરિના 108 વર્ષની તપસ્યાની આ જે ભૂમિ છે, એ ભૂમિમાં હમણાં એના પછી બાપુએ આ જે પૂરું રાજ પોતાનો અહીંયા જેને સુપૃત કર્યા એ અમારા કલ્યાણનંદ ગિરી મહામંડલેશ્વર છે. એમને બી એના આના આપણી જે આ જગ્યા છે એના કરતાં એમની આગળ કમ સે કમ 8થી 10 જગ્યાઓ આનાથી મોટી જગ્યાઓને મૂકીને બાપુના આદેશને માનીને આજે આપણી આ ભૂમિ ઉપર એમને બેસવું પડ્યું છે. આજે આ 24 મતલબ આ જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામની સાથે સાથે અમે આજે 2 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. આજે આ સમૂહ લગ્નમાં 39 જોડકા બાપુના આશીર્વાદથી બધાના લગ્ન પૂરા થયા અને એ લગ્નના જે દિવસનો પ્રસંગ છે એ તો હું કહી નથી શકતો કે આવી ગરમીમાં આટલી પબ્લિક અહીંયા આવી અને જે કથાનું રસપાનની સાથે સાથે પોતા આ લગ્નનો જે આનંદ હતો એ આનંદ માણીને ગયા. એની સાથે આજે 4, 7, નવમો દિવસ, આજે લાસ્ટ દિવસ છે. કેમ નીકળી ગયા અમને ખબર નથી. અમારી આખી ટ્રસ્ટી મંડળની સાથે જે અમારી ટીમ અને જે લોકો અહીંયાના કાર્યકર્તા અને જે કાર્ય કર્યું છે એ કાર્યને હું સલામ કરું છું કે અમારા જેટલા બી અહીંયા સ્વયંસેવકોએ જે મહેનત કરી અને એ લોકો આજે એક ટીમ તો એવી ટીમ છે, બેચારા લોકો પાર્કિંગમાં સવારથી રાત સુધી ઊભા રહે છે. બીજા રસોડાવાળા તો રસોડામાં સવારના 7 વાગે નાસ્તો ચાલુ થાય, એના પછી બપોરનું ભોજનની તૈયારી, બપોરની ભોજનની તૈયારી પછી સાંજનું ભોજન, રાતના સવારના 7થી રાતના 10 વાગ્યા સુધી એક એ છોકરો અહીંયા અમે લોકો અહીંયા એસીમાં બેઠા છીએ, એ લોકો આખો દિવસ. આજે હું જ્યાં જેમ અમારે જ્યારે આ સમૂહ લગ્નનો દિવસ હતો એ દિવસે 20,000 માણસનો ટર્નઓવર હતો અહીં એક જ દિવસમાં. 4 કલાકમાં બધાને જમણ અને બધું જે કાર્ય કર્યું એ કાર્યને હું સલામ કરું છું. અમારા આ આખી ટીમનું કામ છે, સિંગલ જણા બાપુ અને માતાજીના આશીર્વાદના સાથે બધા અમે લોકો જોડાયેલા છીએ. અને હું માતાજીને આરાધના એ જ કરું છું કે આવીને આવી ટીમ અમારી જોડીને રાખે અને એકબીજાનું મન દુઃખ હિસાબ કિતાબ બધું ભૂલીને માતાજીને સમર્પિત રહીએ અમે, એ હું માતાજીને પ્રાર્થના કરું છું. આને સાથે સાથે આમ જ ખભામાં ખભો મિલાવીને કાર્ય કરતા રહીએ. અમારે અહીંયા શ્રોતાગણનો એટલો મોટો સપોર્ટ મળ્યો કે આ હમણાં બી જોશો, આજે લાસ્ટ દિવસ છે, આખો મંડપ ભરાયેલો છે. ક્યારે બી ઊણ નથી આવી, આટલી જ સંખ્યા રોજ હતી. કોઈ દિવસે આટલો તડકો છે બારે, તડકાના ને કોઈ ગણકાર્યા કે આ એના. અને બીજી વાત એક હતી, એક વખત અમે સાંભળ્યું આજુબાજુના મંડપો ઉડી ગયા, પવનદેવ આવીને મંડપો ઉડાડી ગયા. આપણી આગળ ખાલી અમે વરસાદ કરી અને આજે ઓફારો હતો એને ઓફારો બંધ કરી અને માતાજીએ અને બાપુના આશીર્વાદના હિસાબે અહીંયા એક પડદો બી નથી ઉડ્યો. કે આટલો મોટો પ્રોગ્રામ થયો, ક્યાં કોઈ એક જગ્યાએ કોઈ નાના માણસને ક્યાં ખીલી બી નથી લાગી. આ બધા માતાજી અને બાપુના આશીર્વાદ છે અને એ આશીર્વાદ આપણા ઉપર કન્ટિન્યુ વરસતા રહેશે. હું માતાજીને એક જ પ્રાર્થના કરીશ કે આપણો આખો એરિયા, આપણી જે આ જે જેટલો એરિયા છે એ એરિયાને સુખી અને સમૃદ્ધિ આપે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમો. અમારા 1108 વર્ષ દેવ થયેલા મહંત આજે ગિરિજાનાથ બાપુના સાનિધ્યમાં અહીંયા જે ગિરિજા બાપુ પોતે આજે એમ પ્રસ્તુતિ થઈ રહી છે કે બાપુની હાજરી છે ગિરિરાજ બાપુની. મેં પોતે પણ એમને ગુરુ બનાવ્યા, મારો આખો પરિવાર ગિરિરાજ બાપુને ગુરુ બનાવ્યા. તો આજે 9 દિવસથી જે કથાનું રસપાન કરાવી રહેલા પાલીતાણાના રમેશભાઈ શુકલ, જે એમને આજે અમને એમ થાય છે કે ખરેખર 9 દિવસ પૂર્ણ શું કામ થાય છે, હજી પણ વધારે હોવું જોઈએ. એટલે અમારા શ્રીપીઠ આશાપુરા મંદિરના મહંત મહામંડલેશ્વર શ્રી કલ્યાણાનંદજી ગુરુ શ્રી આજે એમના ગાદીપતિ છે અહીંયા મંદિરના, તો એમના સાનિધ્યમાં અને બાપુએ મન મૂકીને જે ખર્ચ કર્યો, એમના દાતારો કોણ છે શું છે એ બાપુને જ ખબર છે. અને બાપુએ બહુ મોટું આ યજ્ઞ જેને કહેવાય, આ પટાંગણમાં 39 સમૂહ લગ્નની પ્રભુતામાં પગલાં માંડ્યા, જે 39 જોડલાએ. અને કહેવાનું મન થાય છે કે અમારા પાંચાળાના નહીં પણ આખા ગુજરાતમાંથી, એમપીથી, યુપીથી બાપુના જે સેવકગણ છે અહીંયા 9 દિવસ સુધી સતત કથાનું રસપાન કર્યું અને રહ્યા અહીંયા. એમને વ્યવસ્થા પણ ગામ આજુબાજુના ગામડાઓમાંથી થઈ. અને આજે મને ગૌરવ થાય છે કે અમારા પાંચાળાના ગામડા નહીં પણ યુપીથી આવેલા માણસો પણ આ મંદિરની અંદર જે પ્રસાદ મહાપ્રસાદ છે તેમાં સેવા આપી રહ્યા છે. અને આટલી વિકરાળ ગરમીની અંદર પણ બધાએ સેવા આપી અને માતાજીએ આ લાજ રાખી. કોઈ પણ અઘટિત કાર્ય નથી થયું, ખોટું નથી થયું, કોઈને તકલીફ નથી થઈ. આ માનો અને ગિરિરાજ બાપુ ગિરિનો આશીર્વાદ છે. કહેવાનું મન થાય છે કે અમારા પાંચાળાના પણ આવ્યા, રાજકીય વ્યક્તિઓ પણ આમાં શોભાયમાન થવા માટે અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ પણ આજે પધાર્યા હતા અને પ્રદ્યુમનસિંહ લખપત અને અબડાસાના ધારાસભ્ય પણ અહીંયા પધારી ચૂક્યા. એટલે આવા ધાર્મિક ધારાસભ્યો પણ છે અમારા વિસ્તારમાં. અને બાપુનું જે સાનિધ્ય છે, આજે પણ ગિરિરાજ બાપુની અહીંયા સમાધિ છે. અમે સામે સન્મુખ બેસી એમ થાય બાપુ આજે હાજર છે અને અમને સીધી અમારા પર દ્રષ્ટિ કરે એવું જ લાગે છે. એટલે કહેવાનું મને એક છે કે આવા બધા વસંતભાઈ જેવા બધા ઘણા બધા ટ્રસ્ટીઓ, બટુકસિંહ છે બાપુ, જે અમારા શામજીભાઈ છે, બધાએ ઘણો ભોગ દીધો છે. આજે જાગીર નાની ડેરીથી કરીને મોટા 3 શિખરબંધ મંદિર બન્યા છે. અને બાપુ અત્યારે બાજુમાં મોટો એક પરિસર બનાવ્યો ઉતારા માટે, નવો મોટા મોટો ખર્ચો કર્યો છે. હજી એક અહીંયા બાપુ મોટા મોટો એક બનાવવાના છે જે ભોજનશાળા પણ, જ્યાં માણસો હજારો માણસો અહીંયા જમી શકશે. અને બીજો તો કાર્યક્રમોમાં ખરેખર ગામડાઓના જે મહેનત કરવાવાળા વોલન્ટિયરમાં જે મહેનતો કરી છે, લેડીસો, ગાંધીગામના કહું પટેલ ભાઈઓ, બહેનો અને છોકરાઓ, એમણે પણ મહેનત કરી. ગંગાપરના, પછી અમારા રતડિયાના પટેલો, પછી સંઘાર સમાજ, પછી તમામ સમાજ જેને જોડાય. ખાસ તો ધોકડાના વોલન્ટિયરોને મહેનત એવી છે કે ગાયોને સતત 9 દિવસ ચારો દેવો ને સતત કામમાં પડ્યા હતા. અને પાણીની વ્યવસ્થા, છાશની વ્યવસ્થા ગાંધીગ્રામ, ગંગાપર, પછી આપણા રતડિયાના, પછી અમારા હમલા મંજલના છત્રુબાને બધા જેમણે ભંડારામાં પ્રસાદની અંદર હાજરી આપી. અને છોકરાઓ બધા હમલા મંજલના, પછી મઉના, રતડિયા મોટા નાનાના દરબારો છોકરા બધા સ્વયંસેવકમાં ટોટલી જેને કે તમામ કોમોમાં કોઈ એવો મનમાં નથી રાખ્યો. પછી ટોટલી સેવા કરી અને બાપુના આશીર્વાદ લઈ અને બહુ ખરેખર કૃપાત્માન થયા છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.